નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રામલલાની પ્રતિમાને આખરી ઓપ. અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત થનાર ભગવાન રામની મૂર્તિ તૈયાર થઈ ગઈ છે. દેશના પ્રખ્યાત શિલ્પકાર અરુણ યોગીરાજે મૂર્તિ બનાવી છે. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું છે કે જ્યાં રામ છે ત્યાં હનુમાન છે. અયોધ્યામાં ભગવાન રામની મૂર્તિની પસંદગી કરવામાં આવી છે. હાલ ભગવાન રામની મૂર્તિ વાયરલ પણ થઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાના 573 નવા કેસ. દેશમાં સતત વધતા કોરોનાના કેસોએ અરાજકતાનું વાતાવરણ ઊભું કર્યું છે. છેલ્લા 24 કલાકમાં દેશમાં 573 નવા કેસ નોંધાયા છે, જ્યારે બે દર્દીના મોત થયા છે. 400 લોકો સ્વસ્થ થઈને પરત ફર્યા છે. હાલમાં કોરોનાના 4565 સક્રિય કેસ છે. ઉપરાંત કોરોનાના સબ વેરિયન્ટ JN.1 કેસની સંખ્યા 197 પર પહોંચી ગઈ છે. JN.1 વેરિયન્ટને લઈને લોકોને સાવચેત રહેવા માટે સૂચના અપાઈ છે. નવા વેરિયન્ટની કેરળ પર સૌથી વધારે અસર થઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 24 કલાકમાં ચાર લોકોના હાર્ટ એટેકથી મોત. રાજકોટમાં છેલ્લા 24 કલાકમાં ચાર લોકોના હાર્ટ એટેકથી મોત થયા છે. ફ્રૂટ વેચવા આવેલ કાંતિલાલ મેઘવાળ નામના યુવાનોનું જીપમાં બેઠા બેઠા મોત થયું છે. શાકભાજીની ફેરી કરનાર 46 વર્ષીય મધુભાઈ સાબરનું પણ મોત થયું છે. કારખાનામાં કામ કરતા રમેશભાઈ અમીપરાનું અચાનક બેભાન થતાં મોત થયું છે તથા ડ્રાઇવિંગ કામ કરતા રઘુભાઈને છાતીમાં દુખાવો ઉપડતા તેમનું મોત થયું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.